कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે છે ચૌદ તારીખ ઉત્તરાયણ, તો પહેલાં તો બધા વ્યુઅર્સને હેપી ઉત્તરાયણ. અને જો મસ્ત સનરાઈઝ થઈ ગયું છે અત્યારે, ધીમે ધીમે હવે થતું આવે છે. સાડા છ સાત વાગ્યા છે અને ત્રણેય ભાઈઓ લાગી ગયા છે કામે. જો એટલામાં સૈયા હતા ને એ પહેલાં બધા ખોદી નાખ્યા અને જે નવા આંબા વાવ્યા હતા ને એમાં થળિયામાં માટી નાખવાની હતી, એટલે જો માટી નાખે દીપો અને સૈયાની ભરી લીધી ડોલ. ઘણું ખરું તો સાફ થઈ ગયું છે, કાઢી નાખ્યા છે. હવે કોક કોક રહ્યા છે, આગળ પાછા આટો ફેરો મારી લઈ. એને ઓલી દિવાલમાં પાછળ નાખી દેવાનું છે વાહે. હા, આગળ કમ્પ્લીટ કરીને પછી પાણી પાણી પાઈ દઈ બધા ઝાડવાઓને. સતડિયા કામ કર્યું છે? સતડિયા કામ કર્યું છે?
ફપાળીનું તો કર્યું છે, ફળિયામાં વેકરો નાખી દે ને પછી આવી રીતે આમ નહીં હાંકવાનું, આમ હાંકવાનું.
હા. હમ
પછી એમ લાગે કે આપણે ડિઝાઇન પાડવી છે, એ આવું ન હોય, આ એક સરખું છે. ડિઝાઇન પાડવી હોય ને તો પછી આમ હાંકવાનું, આખા ફળિયામાં ડિઝાઇન પાડી.
હમ
નવરા તો હતા જ.
તો આમ તમારે જેટલી બાઈઓ છે ને,
દિવાળી હો, દિવાળી હતી, આમ દિવાળીની વાઇબ લાગે. દિવાળી ફળિયામાં વેકરો નાખી પછી
કહો આઠ ભાઈઓની આઠ બાઈઓ છે ને, એમાં એક સિવાય બધાને ખેતી કામ આવડતું હોય છે. કોણ નહીં આવડતું હોય
આશા ભાભી
યાર? એને તો આવડતું હોય, એને તો ઓપનર સુધી હાકેલો છે. લંડનવાળી ભૂમિને એકને ખેતી કામ નહીં આવડતું હોય.
હા, એમ હા, એને બેને કર્યું જ નથી કોઈ.
હા, બાકી બધી બાઈઓને આવડે. તો સવાર સવારમાં એક્સરસાઇઝ થઈ ગઈ, પરસેવો વળી ગયો ફર્સ્ટ ક્લાસ. આમ તો સવારમાં થોડું કેટલું કામ કરીએ ને તો સારું, પણ અહીંયા ઘરે હોય ને તો એ મોડા ઉઠીએ. આજ અહીંયા બે વાગે સૂતા હતા, પણ તોય છ વાગે નીંદર ઉઠી ગઈ. એટલે તો પરસેવો સવારમાં વળે તે બેસ્ટ, એની જેવું એક નહીં. પણ હવે ઉઠાતું નથી અને કંઈ પરસેવો વળતો નથી એવું થાય છે. હાલો થોડુંક કામ હજી કરી નાખીએ.
પાણી ગરમ થઈ ગયું,
તો મસ્ત ચા થઈ ગઈ છે.
આમ જો તો
સવાર સવારમાં ચાની ચુસ્કી લઈ લઈ.
કાલ સાંજે રિહાન ને બે બેઠા હતા ને, તમે બે
યા ઓલો કાનુડો ન્યાય ભરી
કાનું
બેઠા હતા ત્યાં.
મૂક્યો, એને માન કેવો સાફ કરી બધી, અને અહીંયા બધું ભરી મૂક્યું હતું, પાપડ ને બધું વેરી વેરી.
હું
કાનુડાઈ
તાર છોકરો
પરદેશ આગળ
હા
એમને એનો છોકરો તમારે શું થાય?
વેરે એ ને કરાય,
તો ઈ વેરે તો ઈ નહીં અને રમાડો હોય તો ઈ.
રમાડવો હોય તો એ અમારા છોકરો.
એ રમાડવો હોય ને ચોખ્ખો.
આમ જો રાતે જાગ્યો ઘોડિયામાંથી હો, અડધી રાતે જાગ્યો ને ઘોડિયામાંથી મોબાઈલમાં લાઈટ કરી તો આમ જો ચૂન બધા ઓલા ઉઠાડશે હટ કે સોનલ ખીજાડ કે હુઈ જા તો હુઈ ગયો.
હાલો પછી ચૂલે ભાખરી કરવાની છે.
હા, જો હાલો સુલે ભાખરી કરવાની છે. આ તું આ ના.
આવો બધાય સવાર સવારની મોર્નિંગ ટી ચા પીવા. એ ફાર્મ હાઉસ છે, મજા જ આવે. આમ બોલા ત્રણ જણા સૂતા હોય ને એવું લાગે છે. કેટલું બોટેડું છે?
ના ના, સારવાનું.
ઉઠાડવા નથી, ગુલાબે ના પાડી છે.
આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ અને હાથ.
એ એક
ડબલ ડબલ હાથ.
એની કેટલી ટાઈટ વાતી હશે.
હાથ તોડું છે એવું તો.
ગુલાબ ઉઠાડું? ના ના, ભલે હોતી હવે. હાલો
હમણાં ઓલું કોમ્પ્યુટરમાં સેટ કરી દેજો ઓલું કાલે વાળું.
ચૂલે ભાખરી ચાલુ કરી છે. અહીંયા જઈ ફામે ચૂલે ભાખરી બનાવી આમ દેહની ગામડાની યાદ આવી જાય.
આ કોને ઢોળ્યું?
અહીંયા ચેક કરવાનું છે, લેવું છે
આ ઢોળ્યું કોને?
કુંવરે કોણ કુંવરે
બે થઈ. કઈ પૂજા કેમ ઢોળ્યું?
એ લઈ લેવાય ઉપર, એમાં શું હોય ને, કાંઈ વાંધો નહીં.
એમને નાનો છોકરો હોય તો એને એક ઢોલ ચડાવી દીધી હોય. નાનો હોય તો એક ઢોલ ચડાવી દીધી હોય. તને ચડાવાય નહીં.
યા ગુલાબ ફે આને આ બાંધીને રખાય ને, આમ ખુલ્લું રાખ્યું તો ઢોળાય જ ને.
મજા આવે એવી છે ભાખરી? કેમ છે એમ ને?
હે?
હાલો ખાવા ભૂખ તો નથી લાગી, પણ હવે ચૂલો ભાખરી હોય એટલે પછી રેવાય તો નહીં, એટલે ભાખરી દબાવી.
કોઈ ગયું નથી કરવાની હે? આ કુંજ કોને ઢોળ્યા?
વાઘ તારો આવ્યો.
ગુલાબે
તમે આ બાંધીને દીધું હોય તો ઢોળા.
કે ગુલાબે બાંધી ન દીધું ને એટલે ઢોળાય.
તને
મેં બાંધવાનું કીધું ને તો તાર સોનલ આંટી કહે કે નથી બાંધવું, ગુલાબેન બધાને ખાવું છે ને મૂકી કે
એ ખુલ્લું રાખ્યું ને એમાં ઢોળાણા.
પણ લેવા વાળાને જ વેતા નહીં આ.
આ ખૂણામાંથી જેટલી અઘોસર હતી ને તો બધી સાફ કરી, ત્યાંથી વધારાનું હતું ને બધું પથ્થર ઉપર ગોઠવીને લાકડા બધા ઉપર મૂકી દીધા ને એને બધાને હળગાઈ દેવાનું છે. જો અહીંયા આગળ ઢગલો કર્યો છે બધો પ્લાયનો, આ પાપડ બનાવવાના છે ને એટલે અહીંયા બધું હળગાઈ દે એ છે. પછી અહીંયા તુવેરના ઠૂઠા બધા હતા એ બધા કાઢી નાખ્યા અને એને હળગાઈ દીધા. એટલે થઈ ગયું આખું મેદાન ચોખ્ખું. જો નકર અહીંથી આ બધું આખું આ ભર્યું હતું. જો હજી આજનો પચ્યો નથી ને તો કાલની મેળા તૈયારી કરવા, કાલે હું બનાવું. અહીંથી જો પાપડ અંદરથી લઈને બધા બહાર મૂકી દીધા. અને હવે સફાઈ કરવાની છે આ કેરાની. આમાંથી બધું વધારાનું કચરું બચરું કાઢીને કરી નાખીએ સાફ. આકડે સાફ કરીને તમને બતાવી આખો ચોખ્ખો કરીને. તો મસ્ત ખાવણું થઈ ગયું ચોખ્ખું, બધું વધારાનું કાઢીને ને એકદમ ક્લીન કરી દીધું.
પતંગ મળી ગઈ.
અને આમાં જો હવે આને થોડીક બોર અહીંથી ઉતારી લીધા, એક તપેલી એક, અને એટલા બોર રહેવા દીધા. હવે આ પાકે ને પછી ઉતારવાના છે. અને મારે ઉત્તરાયણ થઈ ગઈ ચાલુ. એક પતંગ તો ક્યારનો જગે છે કેમ?
તો જાનુ બેન ને કુંજભાઈ ને પતંગ ચગાવવાના છે મારા યાનના બોબેનથી, અને બાકી જે પાછળથી આવે ને એ ચગાવવા કરીએ. તમારે પાપડ ચાલુ કરવાના? તો બોર છે ને એટલા ઉતાર્યા, એક તપેલું. આમાં હવે હાન સુધી ખાધા જ કરો હાવ. હા, welcome. મહેમાન માટે સ્વાગતમાં બોર છે, ઓર્ગેનિક ઘરની વાડીના. અને જો અહીંયા ગરમ પાણી કરવા મૂક્યું છે, એટલે એક પછી એક નાવા મળે. કોઈ ગયું નાવા? હાલો, મને નાખજો બે ડોલ પાણી. હલો, હું નાહી લઉં. બે ડોલ. એવું ને જોઈએ જ ને કે સવારમાં કામ કેટલું કર્યું છે. આમ થોડા રિહાનની જેમ હાવ બેઠા બેઠા ખાધું જ છે. કાં રિહાન? એ છોકરા, હજી ખાવા ગયો, એનર્જી આવવા ગયો પછી. આપણે તે ઉતરાણ ચાલુ અને આ લોકોએ પાપડ ચાલુ કર્યા પાછા, મસ્ત બાંધી દીધું એટલે આખો દિવસ તડકો ન લાગે ને એના માટે બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે.
મેં પેપર છાપ્યું, બતાવું? મેં પેપર છાપ્યું.
અને અમારે જો કાલ સાંજે આ બે મહેમાન નહોતા આવ્યા, એ અત્યારે આવી ગયા કુમનભાઈ ને વ્રજભાઈ. હો રિહાનભાઈ,
ભાઈ બોલાવજો બાપુજી બોલાવે.
કેમ છે?
કોણ છે? કોણ છે આ ભાઈ?
અને અમારે આ કુમાર છે ને લાંબા થઈને લગભગ અહીંયા ફામે આવે ને એટલે બે જણા છે ને મોબાઈલ લઈને બે, એક ધર્મેશ કુમાર અને ગ્રીવાબેન. મોબાઈલ મૂકવાનો ને આવે એટલે પકડી લે, તે જાય ત્યાં સુધી મોબાઈલ ને મોબાઈલ. હા, પણ કરે છે કામ. કાલનો જે બ્લોગ બનાવ્યો ને એનું એડિટિંગ કરે છે, કાંઈ નહીં કરો. અને જાનુબેન અમારે કાલે જઈ આવ્યા પ્રવાસમાં, કેમ?
પેપર પેપર છાપ્યું.
બે દિવસ પેપર આપ્યું છે એનું બધાય. તો
પોટ
જો મારે બેને કંઈક કામ કર્યું છે, શું કર્યું છે? નહીં લીધું? હમ સરસ તૈયાર થઈ ગઈ. જો આ શેમાં સાહેબ?
કોમ્પ્યુટરમાં પહેલા ટાઈપ કરી નાખ્યું, પછી પ્રિન્ટ થઈ ગયું.
હમ હાલો, પતંગ ન સગાવવાના?
કોપીરાઇટ કર્યું.
હાલો, પતંગ પતંગ લ્યો એટલે કંઈક કરીએ સગાવી.
આવો બોલ.
તો પ્લાયો છે ને ભાંગીને બધી હળગાવી દે. નીચે કરવાના તને સોલો?
હા, કર્યો.
હા હા, આવો આવો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તો બસ બસ મળી ગઈ હતી?
દીકરા બહુ ડાયા હો, સૈયા કાઢ નાખ્યા.
તે વાંધો નહીં,
વે આ એમ ફામે આવવાની બસ તો કોઈ દી મળ્યા વગર રે. બસ વાળા છે આવ્યા સર્જન ને નાખે.
ન રે. તમે ખાલી આમ આટો મારો છો, સૈયા કાઢી નાખ્યા, બધું કાઢીને જો કેરો બેરો બધું ચોખ્ખું કરી નાખ્યું. કાંઈ તમારે આટલું કામ વધવા જ નથી દીધું બાકી.
જય શ્રી કૃષ્ણ. એ હું આગળ જો.
મોજ મોજ કરજો.
મોય હોતું બધું.
મોરું કરજો મોરું.
સવારમાં છ વાગ્યાના લાગ્યા હતા, કેટલી ત્રણ કલાક થઈ કેમ? નવ સાડા નવ ફ્રી ગયા હતા.
કઈ નહીં, અમે રોટલી લેતા આવ્યા છીએ. મારે તાર બાબુ કે હું જે છે ખાઈ લે રોટલી જ ખાઈ.
આર્યા ઓલો પતંગ ક્યાં ગયો?
હવે કંઈક અમારે ધીમે ધીમે ઉતરાણ જામશે. આવો પંકજ કુમાર આવો. તો પંકજ કુમાર આવી ગયા, હર્ષિલભાઈ આવી ગયા અને મારા સંગીબેન આવી ગયા. અને સંગીબેન અરે સ્પેશિયલ આઈટમ મગાવી હતી. આવો સંગીબેન આવો. આના ઓલા દસ રૂપિયાની ઈદડા લેતા હોય ને દઈ દેજો પેલા.
જુદા કરાવ્યા ને મારે દસ રૂપિયાના.
હા, એમાંથી જુદા ન કરે તો ત્રણ ઈદડા આપી દેજે ને કે દસ રૂપિયાના થઈ ગયા.
ત્રણ જ ખાવા દેવાના છે.
હા, એમાંથી માગતી નહીં આવે કે પંકજ કુમાર આના દસ ના ઈદડા લઈ આવ્યા ને.
એને ત્રણ જ દેવાના છે.
હા બસ,
રૂપિયા દીધા કેટલા? બે વર્ષ થઈ ગયા છે.
ના ના, બે વાર ક્યાં થયા હોય, હમણાં જ હજી.
હવે જવા દો.
પણ ઉભી રહે ને બે વર્ષ ને વરહનું તમ તાર વ્યાજ ત્રીસ રૂપિયાના લઈ લે ચાલ.
લે ઘેરે હમણાં.
શું વરોનું વ્યાજ? વરોનું નહીં, સો રૂપિયા વરોના, એટલે બે બસો રૂપિયા થયા.
વરહના દસ ડબલ, વરહના ડબલ તો કહેજો, જો વરહના સો થતા હોય ને તો અમારે દેવાના જ પૈસા. તો અમે દસ રૂપિયા નહીં પણ લાખ લાખ રૂપિયા આપી દઈ, લાખ લાખ રૂપિયા દઈ દે, તમે સો કરજો.
ફોનમાં ઉતરી ગયા છે.
જો શીખું થઈ ગયા છે મોટા, બતાવો કેવડું છે. એકાદો આમ દાબો નાખીને જોઈ જોઈ તે દી એક ખાધું તે મસ્ત હતું, પાકી ગયેલું.
હા, પછી ઉતારે.
અહીંયા ખરી ગયું, અહીં ખરી ગયેલું હતું એ.
હે, હા, એ પાકી ગયું હોય તો જ ખરે.
હમ હમ
આ એક જોઈ જોઈ ટ્રાય કરીએ.
દસ બાર શીખું છે.
હા, પછી ઉતાર લેવાય.
હમ હમ આવડે છે જાનો સગાવતા? જો ને ચશ્મા બસમાં પહેરીને કેવી તૈયાર થઈ ગઈ છે.
મને તડકો લાગે છે.
હે તો તો કાળી પડી જાય તું
કાળી થઈ જાય.
ભલે.
ધોળે એટલી બધી છો તે. કોણીએ શું છે? કોણીએ
પંદર લાખ ઉપર હોઈ ગયો. કાંઈ પોચ હા, દેહમાં બનાવ્યો હતી. તો આપણે ક્યાંથી જવું દેહમાં પાછું?
ઓલા તમે વિડીયો બનાવો
હર્ષિલ જોરદાર બનાવ્યો હતો. પેલો વેલો મારો મિલિયન પાર થયો હોય તે વિડીયો.
એમ કેમ બધા બેસી ગયા?
તમે બ્લોગ એડિટિંગ કરતા હતા કે અમે કીધું તમે બ્લોગ એડિટિંગ કરો ને પછી એન્ટરટેનમેન્ટ આપીએ ને તો બ્લોગમાં આવે, એટલે ત્યાં સુધી આરામ કરી લઈએ.
હાલો પતી ગયો. હાલો આરામ થઈ ગયો પછી ચાલુ કરીએ.
એડિટિંગ કરી નાખો ત્યાં લગી કા.
હા શું છે?
હાલો બાબા.
હાલો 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 લે.
અહીંયા ને આમ તો જો, આમ જો.
હા હો એ આ છોકરા તો નકરો ફુગા ફુગા કરી દીધું છે.
હજી અહીંયા જો.
એ છોકરો આ કોણ છે?
અહીંયા કોઈ અહીંયા કોઈ પંખો ન કરવું જોઈએ.
હે હા આ કોણ છે?
અહીંયા કોઈ પંખો ન કરવું જોઈએ.
મને મારતો હતો, આ મારતો હતો કેમ? પસાડતી નહીં.
ન પાડું. પાનું છે.
હે અમારે એક આ બેન નવા કોક આવ્યા છે, ઓળખાણ આપજો તમારી.
સોનલના ફઈની ભાણકી છે.
અમદાવાદથી ઉત્તરાયણ કરવા? સરસ, લ્યો. અમદાવાદ કઈ જગ્યાએ રહ્યો? નિકોલમાં. પતંગ પતંગ વાળું કેમ છે?
પતંગ શકતા નથી કોઈ અત્યારે.
એવું થાય છે?
કઈ કરવું હું અત્યારે એવું છે.
હમ હમ આગળ યાન આવી જાય ને પછી મજા આવે.
એકલા સગાવી એવું થાય કોઈ
પછી આપણે અહીંથી ચાલુ કરવાનું, એ અહીંયા ધાબે છે કે આપણે આ એક ધાબેથી એક નીચેથી. તમારે શું છે બપોરનો પ્રોગ્રામ?
હે, ખમણ, ઈદડા
તમારો છે બપોરનો પ્રોગ્રામ?
હમ અને અમે છે ને તો ગાડી ભરીને જઈએ છીએ દીપાની સાઈડ ઉપર.
ને એવું છે જમવા. હા, ત્યાં હું પ્રોગ્રામ છે.
રસ પૂરીને ઊંધિયું, આપણો જૂનો જે રસોઈ હતો ને મારે શાલિગ્રામ ફ્લોરામાં કમલેશ, રસોઈ તેની ટોપ જ હતી. એટલે એનું રસ પૂરીને ઊંધિયું ઊંધિયું બનાવ્યું છે, તેનું ઊંધિયું ખાવા જવાનું છે. તો બધે ગાડીમાં ગોઠવાઈએ છીએ અને જઈએ મળીએ દીપાની સાઈડ ઉપર. હું ફરીથી ગયો તો
શેઠ ગાડી નો લેવાય એમ.
સેવન સીટર ગાડી કોઈ દી લેવાની નહીં.
આપણે સેવન સીટર ગાડી પેલા લીધી શું કામ હોય એ કયો?
ઘર હાટું. આ તો કોકના ફેરા મારવા રહી છે.
પણ એમ નહીં, ઘર હાટો પણ શું કામ કે સાત જણા ગાડીમાં બેસી શકે ને એને માટે જ લીધી હોય.
પણ આપણે આઠ બેઠા.
એક જ વધારે છે, પણ એ કેટલા છે? પટલા પટલા છે.
એ પટલા પટલા.
હા, તો બધા ગાડીમાં ગોઠવાઈને અને મસ્ત લંચ એન્જોય કરવા જઈએ છીએ.
લંચ નું નો કહેવાય પ્રોસેસ. ઓલા ને ક્યાં ખાવા આવે છે.
મેં પ્રોજેક્ટ વાળો તો કીધું, પણ પ્રોજેક્ટ લંચ લંચ કરવા જઈએ છે ને આપણે તો.
પણ અહીંયા અમે જાય છીએ એક પ્રોજેક્ટની વિઝિટે.
હા
સવારનું નક્કી હતું, પણ હવે એણે અત્યારે ફોન કર્યો કે તમે છે ને આવો છો ને તો અહીંયા જમવાનું કરશી એમ કેવું.
હા હા ભાઈ, એવું છે.
અમારું નક્કી હતું ને એટલે એ લોકોએ અગાઉ ફોન કરીને કીધું કે ભાઈ તમે છે ને,
થોડોક બનાવી લો વિડીયો ભયો.
જો આમાં તો બે વસ્તુ હતી, જમવાય જવાનું હતું, ના ના હતું, અને આપણે પ્રોજેક્ટ એનો બતાવવાનો હતો, બ્લોગમાં બતાવવાનો હતો અને રીલ બનાવવાની હતી.
નહીં નહીં એ નહોતું, સ્પેશિયલ નહોતું એમ.
એટલે બે કામ પતી જાય એટલે એના માટે જવાનું છે.
મૂળ ગળસવા જાય છે.
તો આ છે મારા દીપકભાઈની સાઈડ નવી ચાલુ કરી છે ઇન્ડસ્ટ્રીયલનું બુકિંગ. આપણે અંદર હવે આગળ જઈને અને તમને બતાવી. દીપાના હવે છે ને ફાર્મ હાઉસમાં ક્યાંય જવાની જરૂર નહીં, હવે ઓફિસ જ ફાર્મ હાઉસ જેવી થઈ ગઈ છે.
આવો આવો કુમાર, બોલો છે. આવો ડોક્ટર સાહેબ, આવો.
હાલો પછી અંદર અમને પ્લાન પ્લાન બતાવો કેવું છે બધું. તો હવે છે ને અમારે આખી ટીમ પહોંચી ગઈ દીપાભાઈને ત્યાં, અને દીપાભાઈ કંઈક આવું પ્લાનિંગ છે શ્રી યમના.
આમાં છે ને બે દિવસ પહેલા આપણે જ્યારે અહીંયા આવ્યા હતા ને ત્યારે કોકે મને ઇન્સ્ટામાં મેસેજ કર્યો હતો, આશીષભાઈ કેરિયા, હે ને, હા,
હા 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 આવ્યો તો કોઈને ફોન?
હા, એવું તો ને વાત થઈ એમની.
મેં પછી દીપક દીપકભાઈનો નંબર આપ્યો તો એણે મને નંબર એનો આપ્યો કે મારા સુરતમાં ઇન્વેસ્ટ, એ રહે છે મુંબઈ, એટલે જે આઉટ મતલબ અહીં સુરતમાં નથી રહેતા ને બહાર રહે છે ને ઇન્વેસ્ટ માટે છે ને બહુ ખરેખર રસવાળી વસ્તુ છે આ.
હમ હમ
આ કેમ કે આજુબાજુમાં છે ને આપણે ભાવ જાણ્યા ને તો ત્રીસ ટકા જેવું સસ્તું છે, આમ તો વીસ પચીસ ટકા ઉપર.
એ નાખો આમ ગણો તો બાજુમાં કે પ્રોજેક્ટની જરૂર નથી, એવડો તેનો પોતાનો
એટલે
અને બીજું આપણું, હા, આખું દોઢસો વીઘાનું છે ને, હજી આજુબાજુમાં આપણે નંબરો ભેળવતા જઈએ એટલે આખું હબ બનાવવાનું છે.
એકલાનો પ્રોજેક્ટ છે.
એટલે અહીં કોઈ પણ ખાતાવાળો આવ્યો હોય તો એને કારીગર, માલ મટીરિયલની દુકાનનું કોઈને કઈ અગવડતા ન પડે, એક જ જગ્યા ઉપર બધું ટોટલ વસ્તુ એમને મળી રહે. અને
અત્યારે છ ફેઝ અલગ અલગ છે આમાં,
હા,
હા,
છ ફેઝ એ લોકોએ રિલીઝ કર્યા છે, એમાંથી પછી જે હવે વધતું જશે.
કાંઈ નહીં, તો તમને આમ પ્લાન કઈ રીતનું છે એ થોડુંક બતાવી દઈ.
જો ફેઝ નંબર વન ક્યાંથી ચાલુ થાય?
જો અટાણે આપણે છે ને દોઢસો વીઘામાં હાલમાં પંચાવન વીઘામાં ઓપન કરેલું છે. હજી આપણે આ ફેઝ ના આ ફેઝ, એટલે હજી ટૂંકમાં સો વીઘા જેવું ઓપન કરવાનું બાકી છે. જેમ સ્ટેપ બાય સ્ટેપ આગળ કામ વધતું જશે એમ આપણે ફેઝ ઓપન કરતા જશે અને આપણે ડેવલપિંગનું કામ આગળ ચાલુ કરી દીધું છે.
ઓકે, તો જો કોઈને ઇન્વેસ્ટ કરવાની ગણતરી હોય ને તો કોમેન્ટ કરજો, તમને દીપકભાઈનો મોબાઈલ નંબર.
અને કોઈ પ્રકારનું આ છે ને માર્કેટિંગનું નથી, આ તો અમે અહીંયા આવ્યા છીએ અને આ બીજી વાર આવ્યા છીએ, રિયલ જે લાગ્યું છે ને એ જ તમને કહી છે.
હા હા, તો આપણને આમ રિયલ લાગ્યું કે ભાઈ નહીં કર્યા જેવું છે એટલે તમને બતાવી છે. તો તમને દીપકભાઈનો વોટ્સઅપ નંબર મોકલશું એટલે એમાં તમે બધી ડિટેલ મળી જાય. તો મસ્ત ડીશ બીશ ગોઠવીને તૈયાર કરી દીધો છે. અને મારા મહારાજ છે ને કમલેશ, અમારો જૂનો મહારાજ છે. આપણે શાલિગ્રામ ફ્લોરામાં ત્રણ વર્ષ મોજ કરી ગયા. ત્રણ વર્ષ લગભગ આપણે બે હજાર પંદર હોળમાં હતા તો અહીંયામાં રસોડું હાલતું ને ત્યારે મહારાજ રસોઈ બનાવતો. અને આજ પાછું ફરી વાર એનું ટેસ્ટ કરવાનું છે, ઊંધિયું ને રસ. હાલો, આવી ગયું બધાને? બોલો શ્રી ગિરિરાજ ધરણ કી જય.
ધરણ કી જય.
હરે
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ હરિહર. ચાલો કરો, હાલો.
મહારાણી કી જય.
જો મસ્ત ઊંધિયું, રસ અને રોટલી અને આરે છે મરચા. તો હવે ધર્મેશ કુમારે તો ટેસ્ટ કર્યો, કેમ છે? અમારે કમલેશ, આમ તો કમલેશની રસોઈ હોય ને એટલે પેલા તો કઈ ઘટે જ નહીં.
આપણે એક એકાદ બે વર્ષ લગભગ બધા ખાધી.
આમ જો અમારા કમલેશભાઈ જેમ જ આ મહારાજ છો.
એમ છે
હા, બે જુગલબંધી છે, એમાં કાંઈ ઘટે નહીં.
ને? આ તો આપણે કમલેશની તો રસોઈ ખાધી છે એટલે આપણને ખબર છે.
હા, આજ આ મહારાજની વખત તમે જો.
કાંઈ નહીં, રસોઈ તો મસ્ત બનાવી છે બે જણા. હાલો, તો કમલેશ ત્યાં મોજ કરી દીધો, મસ્ત ઊંધિયો તો જામી ગયો. કેમ પંકજ કુમાર, મજા આવી ને?
એક નંબર.
સારું, હાલો, મળ્યા પછી. જય શ્રી કૃષ્ણ. દીપા, આપણા કુમારો કેટલા ભાગ્યશાળી છે કે આપણે એવા હાળા મળ્યા.
બોલો બોલો. હા,
તમારે તમારા.
હાડા હારા છે કે નહીં? તમે ભાગશાળી છો કે એ બાબતે?
નહીં, અમે ભાગશાળી જઈ.
તો પછી તમે ભાગશાળી અમારી પેલા ચાહો તો પછી અમે તમારી પછી થાય.
પણ એમ નહીં, આ તો અમે અત્યારે તમારા ઓલ તમે ખાલી વિચાર કરો કે હજી આપણે ત્રણ દી પહેલાં રતાળો પૂરી ને બટેકા પૂરી ખવડાવી હતી, આજ પાછું ઊંઝું.
મઠ્ઠો. હા, રસ.
હા, તમે અઠવાડિયામાં કોના હાળા અઠવાડિયામાં ત્રણ ત્રણ વાર જમવાનું કરે એ પહેલા કયો તમે.
એ મોટા વરાછા ત્યાં એક હું તમને બધાને લઈને આવું ને ન્યા ખાઈ લો તો મારે એટલામાં જ પડે.
હા. જો આ જો માણસ છે ને નાખી- સીધી નાખી દેવાની વાત કરી. હવે ડીઝલની ગણતરી કરે આ સીધા.
તમે તમે ગણતરી
તમે એટલી ગણતરી કરો, અમે એટલી ગણતરી કરી કઈ?
હા.
ખવડાવવાની ગણતરી તો કરાવો છો, બીજું શું છે?
અમે
ખાલી યાદ અપાવી છે.
એ પાછું બારોબાર.
એમ નહીં, અમે ફાર્મનું કોઈ દી કઈ ગણાયું?
હા.
લોકોને છે ને દસ દસ હજાર ભાડા દેવા પડે છે. અમે તમને ફાર્મનું કોઈ દી કઈ કીધું?
ન હોય, દસ દસ હજાર ભાડા દેવા પડતા હોય ને તો કોઈ જાય નહીં, એટલા બધા થોડા જાય.
તો દીપા, આવી ગઈ મજા?
મજા આવી ગઈ ને?
હા, તો હવે આપણે છે ને
આજે જો પરેશભાઈ, તમારી હાટું મેં આજે તમને ખબર છે કેટલું બલિદાન હું આપ્યું?
નહીં.
આ સવારનો મેં વ્લોગ નથી બનાવ્યો.
એવું છે?
તમે જોયું?
તમારે ટાઈમ નહીં હોય.
તો હોય જ ને, તમે બનાવો, હું નવરો જ બેઠો છું.
કરો. આપણી સાઈટ નો આખો ડેવલપિંગ ને બધો બ્લોગ બનાવી નાખો.
અમે ત્યાંથી શેઠથી લઈને આવ્યા.
તમારે તમારી ચેનલ ની વાત છે.
નહીં નહીં, સ્પેશિયલ.
માણસોને પાપડ આઈને બનાવો અને આઈને પાછો લાંબો થઈને હોઈ જવું. આમ હોય ગુલબે, આ ફિલ્મમાં પાપડ હુકવવાના છે તો આમાં લાંબી થઈને હોતી છો.
તમારે બાઈઓ હાવ ઠકવાડી દીધું.
તો તમને કીધું કરો, તમે બેનો આરામ કરો, તમને કોણ કે કામ કરો?
ધર્મેશ કહે છે કે
આવું ને આવું ઉખેડીને બે હું આરામ કરું.
ખાઈ લીધું કે બાકી છે?
રસની વાટે છે.
છે ને?
વાઈફાઈ નું કઈ
અરે મસ્ત રસ અને ઊંધિયું હતું.
ખબર ન પડે.
એકદમ હાવ આમ સિમ્પલ તરીકે પેટમાં બળે ને એવું ઊંધિયું હતું. કેમ પંકજ કુમાર, જામી ગયું ને? આવું ઊંધિયું તમે જિંદગીમાં ક્યારેય ન ખાધું હોય. એ તો સાંજે આવવાનું છે.
લુખું ખાઈ જાય એવું હતું.
હા હા, હલો, તમારે કેટલા પાપડ રહ્યા? આવો આવો અબુભાઈ, વેણુબેન, આવો. તમને સવાર દીના બોલાવ્યા હતા.
તો લખવાનું હોય અમારે.
શું લખવાનું હોય? ઊંધા પડી ગયા લખી લખીને.
છ શબ્દ. લાઈ દે કાઢ દો.
આવો આવો, જય શ્રી કૃષ્ણ. તમારી તો કેટલા જણા વાટ જોવે છે.
કેમ?
કોકડો દોરી આપો તે પતંગ સગાવે. એ હાલો બા, બંધ કરો, આપણે પાપડ જ બનાવવા.
હવે એમ જ કરવું છે.
હા.
પૂરી થઈ જાય એટલે પૂરું.
કેટલી?
આ તગારામાં થોડીક છે.
લાવો બધાને વાટકે વાટકે ભરજો. હાલો.
હવે બધા નીંદરા હતા ના દે.
ખીસી વાટકે વાટકે ભરજો, આગળ પૂરી થાય, પાપડ ન કરવા પડે, ખાઈ જાય.
બાટલો ભરી આવો જાઓ અંદરથી.
હાલો, દૂધ આવી ગયું હવે.
આ ભરતા આવો ને.
ચા પીવી છે ને પંકજ કુમાર? એ પંકજ કુમારને ચા પીવી છે.
હાલો બનાવો. આ બાટલો ભરતી આવી જા. આ ભલે રહ્યા. ભરતી આવી.
અંદર ચાલુ છે ઇન્ડિયા ન્યુઝીલેન્ડ મેચ.
સાડે ત્રણસો ત્રણસો
એકસો ને પંદર, ત્રણ વિકેટ, એકવીસ. કેટલા?
ત્રણસો પગી જાય.
કહેતા હતા ચારસો રન જ થાય, મેં કીધું નહીં થાય એટલે નહીં થાય.
એ તમે પહેલા કીધું હતું
તમે કેમ બધું થોડું ચા કરે
કે રાજકોટ હારે, રાજકોટમાં જે મેચ રમ્યા પાંચમાંથી ચાર હાર્યા છે ઇન્ડિયાવાળા.
તો ઉભા રહ્યો, રાજકોટ
રાજકોટમાં છે ને ચારમાંથી ચાર જેને પેલી બેટિંગ કરી જીતા છે.
કાલના પેપરમાં એવું કંઈક હતું લગભગ. જોઈએ હવે આજનું શું રિઝલ્ટ આવે છે. આવો રીટાબેન, જય શ્રી કૃષ્ણ. આવો, કેમ છે?
સારું છે.
કઈ વાંધો નહીં.
સારું જ હોય ને.
તાર પાપડ બનાવે?
તું બનાવવા લાગ તો બનાવી.
ગુલાબ બનાવે છે.
મારી બેન તો બનાવવા લાગશે જ, પણ ભાઈ
સોનાલી બનાવે છે, ભૂમિ બનાવે છે.
એ તો એમ તો ભાભી બનાવવા લાગે.
હા, તો કોણ બાકી રહી હવે?
ભાઈ બનાવવા લાગે તો બનાવવા છે.
સવારમાં અમે જ બનાવ્યા આ બધા પાપડ છે ને.
જય શ્રી કૃષ્ણ.
રીટાબેન, આ બધા પાપડ તો અમે બનાવ્યા છે, આમાંથી થોડા સરખા ન બન્યા.
ઈ જો આવડા મને એમ છે આ છે ને એમાં જેમ્સ નો હાથ લાગ્યો લાગે.
હા,
ઈ જ એમ હે ને,
અમને પ્રેક્ટિસ ન હોય ને
એટલે જ આ નકશા એટલે થઈ ગયું. લેડીઝ માં તો આ ખબર પડી જાય છે આ બધી બાઈ.
ઈ મેં બનાવ્યા છે. આ ધર્મેશ કુમાર અને પંકજ કુમારે બનાવ્યા, તૂટી ગયા નહીં, ઓલા મારા બનાવેલા છે.
ઈ વાત સાચી તો.
હા,
સચિન
જો ઈદડા ખમણ છે ને અંદર ખૂટતા નતા એટલે બહાર કાઢીને મૂકી દીધા, એટલે હાલતા જાય, ચાલતા જાય ને ખાતા જાય.
ઉત્તરાયણ આવી હવે, બપોર પછી ઉત્તરાયણ આવી.
તમારે દોરીનું ઓલું કાઢી રાખ્યું, કાઢી રાખ્યું.
હું
તમારે દોરીથી ઓલું કાંઈક ઓલું કાઢી નાખ્યું.
હાલો નાખો, એને કાઢ્યો હોય.
કોક બીજાની દોરી.
હાલ તો જાનુડી.
મેં નથી કાઢ્યું.
હાલો જો ઉત્તરાયણ છે ને ભારે જામી છે. ખેંચે કોણ? જો કપાવો જોઈએ એનો. જો ઓલા ક્યારના પેટ લગાવે છે. એ મોરે મોરો, આ ક્યાં વયા ગયા? પતંગ છે પતંગ.